જામનગર લોકસભા બેઠક પર આજે સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે. જામનગર લોકસભા બેઠક પર જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાનો સમાવેશ છે. જામનગર લોકસભા બેઠક પર કુલ અઢાર લાખ સત્તર હજાર આઠસો ચોસઠ મતદારો નોંધાયા છે. કુલ અઢારસો એક્યાસી મતદાન મથકો પર ઈવીએમ વડે હાથ ધરાશે મતદાનની પ્રક્રિયા. જામનગર લોકસભા બેઠક પર ચારસો એકાવન સંવેદનશીલ મતદાન મથકો છે. ચાર એસપી, સાત ડીવાયએસપી, ત્રેવીસ પીઆઈ, એંસી પીએસઆઈ, બારસો બોતેર A S I, head constable, constable, L R, પાંચસો ઓગણચાલીસ હોમગાર્ડ, જીઆરડી, પાંચસો ચાર સીપીએમએફ, સોળ એસઆરપી કમાન્ડો બંદોબસ્તમાં ઉપસ્થિત છે. મહિલા અને દિવ્યાંગ સંચાલિત તથા મોડલ મતદાન મથકોનો સમાવેશ. રાજપૂત સમાજના આંદોલનના પગલે સંવેદનશીલ મતદાન મથકોની સંખ્યામાં વધારો થયો છે. કુલ સાત હજાર સાતસો અઢાર સરકારી અધિકારીઓ, કર્મચારીઓ ચૂંટણીની પ્રક્રિયામાં જોડાયા છે. જામનગર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ અને કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયા વચ્ચે ચૂંટણી જંગ. અહેવાલ પરાક્રમસિંહ રાણા.